નમસ્કાર, આજનું બજારમાં આપની સાથે સ્વાગત છે. આપની સાથે હું છું પાર્થ મોદી. દર્શક મિત્રો, ટ્રેડિંગ નવા સપ્તાહની નવી શરૂઆતને આજે સોમવાર, આજે સપ્તાહનો પહેલો દિવસ અને સપ્તાહના પહેલા દિવસમાં, અઠવાડિયાના પહેલા ટ્રેડિંગ દિવસે કેવા પ્રકારનો માહોલ માર્કેટની અંદર આજે જોવા મળ્યો એના વિશે આપણે ચર્ચા કરીશું. ને એ પહેલાં એ પણ ચર્ચા કરી લઈએ કે શુક્રવારે જે પરિસ્થિતિ બની હતી, શુક્રવારે ક્યાંક સાડા સાતસો પોઈન્ટ ડાઉન આપણને માર્કેટ રેડ ઝોનમાં જોવા મળ્યું, પોર્ટફોલિયોની અંદર ક્યાંક રેડ ઝોન હશે, પરંતુ આજે પહેલા દિવસે સોમવારના દિવસે આજે અગિયાર ઓગસ્ટે સેન્સેક્સની અંદર સાતસો છેતાલીસ પોઈન્ટનો વધારો, એંસી હજાર છસો ચારની સપાટીએ બંધ આપ્યો છે. Nifty માં પણ બસો બાવીસ ને બેંક Nifty ની અંદર પાંચસો પોઈન્ટનો વધારો જોવા મળી રહ્યો છે. ખેર, આ તમામ વસ્તુઓ ક્યાંક માર્કેટ રિવર્સ થઈ રહ્યું છે, માર્કેટ રિકવરી દર્શાવી રહ્યું છે કે માર્કેટ ઉપરથી ક્યાંક એક કરેક્શન લઈને, એક રેઝિસ્ટન્સ લઈને પાછું એની નીચેની જે જર્ની છે એને ચાલુ કરશે, એ ઉપર આપણે ચર્ચા કરીશું. અને ખાસ કરીને આજે જે સેન્ટિમેન્ટ આપણને જોવા મળ્યું એ સેન્ટિમેન્ટની અસરો કઈ દિશામાં આપણને માર્કેટને લઈ જઈ રહી છે એ સમજવાનો પ્રયત્ન કરીશું. ગ્લોબલ માર્કેટની અંદર એક તેજીનો અહેસાસ જોવા મળી રહ્યો છે. શુક્રવારે જો જોવા જઈએ તો અમેરિકાની અંદર પણ તેજી જોવા મળી, અમેરિકા કોમ્પોઝિટ નાસ્ડેકની અંદર પણ સારી એવી તેજી, ડાઉજોન્સમાં તેજી જોવા મળી. ખેર, આજે શું પરિસ્થિતિ બનશે અને ખાસ કરીને આજના માર્કેટમાં ભારતીય બજારની અંદર ક્યાંક એક મિશ્ર સંકેત તો મળી રહ્યા છે, પરંતુ ટ્રેડિંગ સપ્તાહનો પહેલો દિવસ છે, તમામ લોકો એક આશા અને અપેક્ષા, બે દિવસની રજા રજા ભોગવી, રક્ષાબંધનમાં તમામ લોકોએ એન્જોય કર્યું. હવે માર્કેટની અંદર જ્યારે ચર્ચાઓ ઘણી બધી થાય તો એક ટ્રમ્પનું જે ફેક્ટર હતું, શું હવે ટ્રમ્પનું ફેક્ટર લોકો ભૂલી રહી ભૂલી જઈ રહ્યા છે? ડીઆઈઆઈ સારી એવી ખરીદી આજે કરી છે, સાત હજાર સાતસો ચોવીસ કરોડના ચોખ્ખા શેર્સ ખરીદ્યા છે. ખેર, આ પરિસ્થિતિ હવે આપણને કઈ, એક બાજુ ગોલ્ડમાં પણ ભાવ ઘટ્યો છે. ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારે ટેરિફની વાત હતી, ગોલ્ડનો ભાવ એકાએક વધી ગયો હતો, કારણ કે લોકો એને સેફ ઇન્વેસ્ટમેન્ટ, સેફ એસેટ્સ તરીકે લે છે, એટલે સ્વાભાવિક વસ્તુ ગોલ્ડનામાં પણ આજે આપણને એક ઘટાડો જોવા મળી રહ્યો છે ગોલ્ડના ભાવમાં. સરકારી બેંકોની અંદર સારો એવો ઉછાળો જોવા મળ્યો છે. ખેર, આ તમામ પરિસ્થિતિઓ છે, એ પરિસ્થિતિની વચ્ચે પહેલાં આંકડા ઉપર એક નજર કરી લઈએ તો Nifty, બેંક Nifty અને સેન્સેક્સના લેવલ્સ આપણા ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. તો Nifty બસો એકવીસ પોઈન્ટના વધારા સાથે ચોવીસ હજાર પાંચસો પંચ્યાસી પોઈન્ટ ઉપર ક્લોઝ થયું છે. સેન્સેક્સ સાતસો છેતાલીસ પોઈન્ટના વધારા સાથે એંસી હજાર છસો ચાર ઉપર બંધ થયું છે. બેંક Nifty પાંચસો પાંચ પોઈન્ટના વધારા સાથે પંચાવન હજાર પાંચસો દસ પોઈન્ટ ઉપર બંધ થયું છે. હવે વાત કરીશું ટોપ ગેનર્સ, કે આજના દિવસે કયા એવા ટોપ ગેનર્સ છે કે જેણે સારો એવો કારોબાર, સારું પરફોર્મન્સ આજે બતાવ્યું છે ધંધાની અંદર અને આજના દિવસના ટોપ ગેનર્સની લિસ્ટમાં એ લોકો સામેલ થયા છે, સ્ટોક્સ સામેલ થયા છે. તો વાત કરીએ ટોપ ગેનર્સને લઈને અને સાથે સાથે વાત કરીશું ટોપ લૂઝર્સને લઈને પણ. તો ટોપ ગેનર્સની લિસ્ટમાં કયા એવા સ્ટોક છે તો આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો. અદાણી એન્ટરપ્રાઇઝ જે એકસો પાંચ રૂપિયાના વધારા સાથે બાવીસો ત્ર્યાસી રૂપિયા ઉપર બંધ થયો છે. ટાટા મોટર્સ વીસ રૂપિયાના વધારા સાથે છસો ત્રેપન રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ગ્રાસિમ ઇન્ડસ્ટ્રી સડસઠ રૂપિયાના વધારા સાથે સત્યાવીસો અઠ્ઠાવન રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે.
અપોલો હોસ્પિટલ એકસો ચુંમોતેર રૂપિયાના વધારા સાથે સાત હજાર બસો ઓગણસાઠ રૂપિયા ઉપર બંધ આપ્યો છે અને ટ્રેન્ટ એકસો છવ્વીસ રૂપિયાના વધારા સાથે પાંચ હજાર ચારસો તેતાલીસ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. ખેર, આપના ટીવી સ્ક્રીન ઉપર આપ જોઈ શકો છો તમામ જે ટોપ ગેનર્સની લિસ્ટમાં જે સ્ટોક છે કે જેનું જેણે આજે સારો એવો કારોબાર, આજના પહેલા ટ્રેડિંગ દિવસ, એ સપ્તાહના પહેલા ટ્રેડિંગ દિવસે સારો એવો કારોબાર છે, એના લિસ્ટ આપના ટીવી સ્ક્રીન ઉપર. અને લૂઝર્સની વાત કરી લઈશું કે જ્યાં આશા અને અપેક્ષાઓ હતી એટલો કારોબાર નથી થયો કે એ લેવલ્સ નથી જોવા મળ્યા. ખેર, તમામ લોકોએ પોતાના સપોર્ટ અને રેઝિસ્ટન્સ લેવલ તો ડ્રો કરી દીધા હોય, પીવટ પોઈન્ટ્સ બી નક્કી કરી લીધા હોય, પરંતુ માર્કેટ એક બાજુ ગ્લોબલ સેન્ટિમેન્ટ પણ આપણને જેટલું અસર કરી રહ્યું છે એ જોતા કે એ લેવલ્સ કેટલા કારગર નીકળશે અને હવે કયા સેક્ટરની અંદર આપણે જવું. ટોપ લૂઝર્સ આપના ટીવી સ્ક્રીન ઉપર આવશે અને ટોપ લૂઝર્સ ઉપર એક વખત ચર્ચા કરી લઈએ, એના પછી કાર્યક્રમમાં આગળ ચર્ચા કરીશું કે આજના દિવસે કયા સેન્ટિમેન્ટ અસર કરે અને આખા વીક દરમિયાન કયા રહેશે. હીરો મોટોકોર્પ બત્રીસ રૂપિયાના ઘટાડા સાથે પિસ્તાલીસો સડસઠ રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. અતુલ પંદર રૂપિયાના ઘટાડા સાથે છ હજાર છસો તેર ઉપર ક્લોઝ આપ્યો છે. બ્રિટાનિયા પાંચ રૂપિયાના ઘટાડા સાથે ત્રેપનસો બ્યાસી રૂપિયા ઉપર ક્લોઝ આપ્યો છે. એલએન્ડટી ટેક પાંત્રીસ રૂપિયાના ઘટાડા સાથે ચાર હજાર એકસો પિસ્તાલીસ ઉપર ક્લોઝ આપ્યો છે અને સીએટ એકતાલીસ રૂપિયાના ઘટાડા સાથે એકત્રીસો વીસ રૂપિયા ઉપર બંધ આપ્યો છે. ગ્લોબલ માર્કેટમાં તેજી સાથે સાથે Indian market રિકવર થઈ રહ્યું છે. આ શું સંકેતો તમામ જગ્યાએ મળી રહ્યા છે એના ઉપર આજની ચર્ચા છે અને આપણી આ ચર્ચાની અંદર આજે આપણી સાથે જોડાયા છે corporate analyst, MNM MNM stock બ્રોકિંગના brand ambassador અને બિગ બી તરીકે ખૂબ જ એવા પ્રચલિત અશ્વિન શાહ આપણી સાથે જોડાયા છે. બિગ બી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
Welcome. Thank you very much, Parthbhai. First of all, it is my first and maiden visit to the studio. So I would like to congratulate, many, many congratulations, twenty-four Pradesh Gujarat, and I wish all the best, entire team of the Gujarat Pradesh twenty-four.
Definitely, thank you, thank you Big B. અને બિગ બી, હવે કાર્યક્રમમાં આગળ જો વાત કરીએ તો આજના જે લેવલ્સ દર્શાવી રહ્યા છે, માર્કેટની એક સારી એવી રિકવરી આજે જોવા મળી. શુક્રવારે જે મોટી રેડ કેન્ડલ ડેલી ચાર્ટ ઉપર જોવા જાવ તો એક સારો એવો કડાકો જોવા મળ્યો હતો અને એ રિકવર થતો જોવા મળી રહ્યો છે. આ રિકવર કયા સેન્ટિમેન્ટના કારણે થઈ રહ્યું છે કે આ પછી એક રેઝિસ્ટન્સને ઉપર ટચ કરવા જઈ રહ્યું છે કે એક પુલ બેક છે? આપનું શું આપને શું લાગી રહ્યું છે આજને આજના માર્કેટમાં?
પાર્થભાઈ, પબ્લિકને એક ખાસ મેસેજ આપીશ કે માર્કેટ છે ને, મેં પહેલાં બી કીધેલું કે no one but market itself most intelligent in the world, right? માર્કેટને પહેલાં ખબર પડી જાય છે કોઈ બી વસ્તુની. એટલે જે કારણના લીધે માર્કેટ છે ને, જેમ પ્રેમ થવાનું કોઈ કારણ ના હોય, પ્રેમનું કારણ પ્રેમ જ હોય. માર્કેટ ઘટવાનું કારણ ટ્રમ્પ અને ટેરિફ છે, માર્કેટ વધવાનું કારણ બી ટ્રમ્પ અને ટેરિફ છે. કારણ કે આપણાને ખબર છે કે ટ્રમ્પ છે ને એકદમ ફ્રેજાઇલ પર્સનાલિટી છે, આખું વર્લ્ડ એને જાણી ગયું છે, એ બોલે છે કંઈ, કરે છે કંઈ. અને મેં તમને કીધું કે ઇન્ડિયાની ગ્રોથ સ્ટોરી ઇન્ટેક્ટ છે. અને આપણે આજે એ જ લોકોને મેસેજ આપવો છે કે આજની તેજીની તમે જુઓ, ફ્રાઈડેના તમે જે સ્ટેટિસ્ટિકલ ફિગર જોશો તો તમે એમાં જુઓ કે માર્કેટ ડાઉન છે, તેમ છતાં એફઆઈ સેવન થાઉઝન્ડ કરોડના, તમે કીધું એમ, એને બાઇંગ કર્યું છે અને at the same time D I I B, એટલે માર્કેટમાં જે નાના મોટા બિગ ટિકિટ પ્લેયર હોય છે એની વેચવાલી અને ખાસ કરીને મોટા જે આપણે કહીએ રિલાયન્સ ને અદાણીના શેરોમાં થોડો ડાઉનફોલ આવ્યો.
બાઇંગ કર્યું.
બાકી હવે તમને કહું કે એફઆઈ બી છે ને, એ બી શું કરે છે કે રિલાયન્સ ને અદાણી વેચે છે અને એને લાગે છે કોર્નરમાં કોઈ શેર કે જેમ કે રાષ્ટ્રીય કેમિકલ ફર્ટિલાઇઝર હોય કે પછી જુવારી એગ્રો, કે જ્યાં વેલ્યુ છે. જુવારી એગ્રો મેં પહેલાં બી કીધું હતું કે છેલ્લા એક મહિનામાં એકસો ને સાહીઠ રૂપિયા વધી ગયો, રોજે વધે છે, કારણ કે ત્યાં વેલ્યુ છે. જ્યાં વેલ્યુ હશે ત્યાં બાઇંગ આવશે, જ્યાં ઓવરબોટ છે ત્યાં સેલિંગ આવશે. અને હંમેશા છે ને, energy can neither be created nor it can be destroy, it transfer from one form to another. આ જિંદગીનો નિયમ છે. એટલે પૈસો ક્યાંય નવો આવતો નથી, જતો ને એક પૈસો બીજી જગ્યાએથી ત્રીજી જગ્યાએ જાય છે. એટલે માર્કેટની અંદર ચર્નિંગ થઈ રહ્યું છે પોર્ટફોલિયોનું. અને બીજું ખાસ એક મેં આજે તમને પાર્થભાઈ આપણે ઇન્ટરવ્યૂ ચાલુ થતાં પહેલાં વાત કરી કે I have been in the market since last twenty seven years અને મારા એક્સપિરિયન્સ પ્રમાણે મેં માર્કેટને જ્યારે બી Indian market, કોઈ બી માર્કેટ કે તમારું બી જીવનમાં તમને ઘણીવાર એટલી બધી તકલીફો આવે ને તમને એવું લાગે કે હવે બધું પતી ગયું, એક એવી પોઝિશન હોય છે કે જ્યાં ગુમાવવાનું કંઈ જ ના હોય, કમાવાનું ઘણું બધું હોય. એ સેમ પોઝિશન પર અત્યારે આપણું માર્કેટ છે કે અહીંથી નીચેમાં કંઈ જ નથી, ઉપરનામાં સ્કાય is the limit છે. અને જબરજસ્ત માર્કેટમાં પોસ્ટ દિવાળી હું તમને કહું ધીરે ધીરે તેજી ઘૂસી જશે. અને નાઇન્ટીન નાઇન્ટી એઇટમાં મને ખબર છે માર્કેટમાં અમે લોકો બ્રોકરના ત્યાં બેસતા અને એક એક કલાક એક સોદો પડે, બગાસા ખાઈએ, ચા પીવી પડે. અને પછી જે કેતન પારેખની બૂમ આવી નાઇન્ટી નાઇનમાં, ચાર રૂપિયાના શેરો બધા ચાર ચાર હજાર થઈ ગયા. અને આઈ એમ લકી કે મેં મારી પાર્ટીને, હું તો શેર લેતો વેચતો નથી, મારી પાર્ટીને મેં શેર અપાયા હતા, ચાર રૂપિયાનો શેર ચાર હજારે વેચ્યો અને એને મને ફ્લેટ ગિફ્ટ કર્યો. એટલે આ માર્કેટની આ બ્યુટી છે. માર્કેટની અંદર તમારે શું, you stay invested. Market doesn't want a money, it want a times. If you give the time to the market, market will give you the money. આ એક ફંડામેન્ટલ છે માર્કેટનું. અને માર્કેટે હંમેશા બીજી બધું તમે સોનું જુઓ કે રિયલ એસ્ટેટ જુઓ, એની કમ્પેરિઝનમાં માર્કેટે છેલ્લા પચાસ વર્ષમાં, એટલે આઝાદી પછી બી અત્યાર સુધી સારામાં સારું રિટર્ન માર્કેટ આપ્યું. કોવિડમાં જુઓ, કોવિડની અંદર જે દિવસે માર્કેટમાં સોમવારે ત્રેવીસ તારીખે નીચલી સર્કિટ લાગી ત્યારે મને અમારા ફેમિલીમાંથી એવું કહેવામાં આવ્યું કે ભાઈ હવે માર્કેટ જ નહીં ચાલે તો તારી સલાહ અને તારું કોણ માર્ગદર્શન લેશે અને ઘર નહીં ચાલે, તમે છોડી દો. પણ એ જ માર્કેટે આજે મને ફરીથી એકવાર બિગ બી બિગ બુલ બનાવી દીધો અને ઇન્વેસ્ટરો ખૂબ જ પૈસા કમાયા. એટલે માર્કેટ is market. અને સ્ટોક માર્કેટનું હું તમને કહું કે નવા ઇન્વેસ્ટરોને ખાસ કહેવું છે કે તમે કોલ પુટ કે આવી બધી સટ્ટાકીય વસ્તુમાં ના જાઓ, સારા શેરની. બીજું પેશન્સ કેવડો. આપણે ગુજરાતીને કેવું છે કે સમજો અત્યારે હું આવતો હતો અને જગ્યાએ ભજીયા ખાવા ઊભા અને એક બે મિનિટ ભજીયાવાળો ભજીયા ના મળે તો આપણે એના ઉપર એટલું બધું રાડા રોડ કર્યું કે એટલે આપણામાં છે ને આપણે ઇમ્પેશન્ટ છીએ. અને માર્કેટનું સૌથી મોટું ટૂલ્સ છે પેશન્સ. તમે જેટલી પેશન્સ, જેને બી પૈસા બનાવ્યા છે બે ટકા લોકો જ બનાવ્યા છે માર્કેટમાં. માર્કેટમાં જ્યારે બી કોઈ વ્યક્તિ આવે છે, હું હોય કે તમે હો, તો એ માર્કેટનો અર્જુન બનવા માટે આવે છે. પણ અનફોર્ચ્યુનેટલી સદનસીબ એ છે, બદનસીબ એ છે કે માણસ નેવું ટકા છે ને એ અભિમન્યુ બનીને જતો રહે છે, ખેલ ખેલે છે અને જતો રહે છે. બે ટકા માણસો સક્સેસ થયા છે. અને આપણે અહીંથી ડ્રાઈવ કરીએ આપણી ચેનલ થ્રુ, લોકોને સાચું માર્ગદર્શન આપીએ, એજ્યુકેટ કરીએ કે stock market is not a સટ્ટા, it's an discipline investment. તમારે ડિસિપ્લિન જોઈશે એમાં, તમારે શેર લઈને ભૂલવું પડશે, રોજ રોજ એના ભાવ નહીં જોવાના, બરાબર? સારો શેર લઈને મૂકી દો. કદાચ એવું બને તમે શેર લીધો, એક વર્ષ ના ચાલ્યો, બે વર્ષ ના ચાલ્યો અને પછી તમારો શેર હજાર ટકા વધી જાય. એવું ઘણું બધું બન્યું છે. મેં તમને લાસ્ટ ટાઈમ બી એક્ઝામ્પલ આપ્યું હતું ફ્રન્ટિયર સ્પ્રિંગ કે કેતન પારેખની તેજીમાં ખાલી, કારણ કે ત્યારે શું બધા આઈટીના શેરો ચાલતા હતા. એ પાંચ રૂપિયાના શેર પર મારી નજર હતી, રેલવેની સ્પ્રિંગ બનાવે છે, રેલવેમાં જેટલી બી સ્પ્રિંગ છે બધી એ સપ્લાય કરે છે. આજે શેરનો ભાવ પાંચ હજાર રૂપિયા છે. એટલે તમે વિચાર કરો, પચીસ વર્ષમાં પાંચ રૂપિયાનો પાંચ હજાર, સો શેરમાં તમને પાંચસો રૂપિયાના પચાસ લાખ રૂપિયા મળે. અને એ જ આ શેર બજારની બ્યુટી છે. એટલે શેર બજારમાં આવો, તમે ઇન્વેસ્ટમેન્ટ માટે આવો, ડિસિપ્લિન રાખો, બરાબર છે? અને શેર બજારને ક્યારે બી ધારો કે નીચું જાય, ઉપર જાય, અને હું તો કહું છું જો સાચો ઇન્વેસ્ટર હોય ને તો શેર બજારમાં ચોક્કસ મંદી ચાલશે. મંદી જ તેજીનું કારણ છે, મંદી થશે તો જ તેજી થશે. બજાર અત્યારે સમજો કે ટેરિફના જે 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 ઇમ્પેક્ટેડ સેક્ટર છે, આપણે પાર્થભાઈ માની લઈએ કે જેમ્સ એન્ડ જ્વેલરી સૌથી વધારે આપણું એક્સપોર્ટ ત્યાં ડાઉન છે, પછી ટેક્સટાઇલ.
રાઈટ, હમ
તો તમે જોજો થોડા સમય પછી એટલે દિવાળી ટાઈમે જે શેરો અત્યારે ડાઉન થયા છે ઘણા બધા છે, વિઝમેન છે કે પછી એસપીએલ છે કે રિલાયન્સ હોય કે બીજા બધા ઘણા બધા ટેક્સટાઇલના શેરો છે. જેમ્સ એન્ડ જ્વેલરીમાં કલ્યાણ છે, નવો શાંતિ ગોલ્ડ આવ્યો એ છે, ટીવી, આ બધા શેરો ડાઉન છે. તમે જોજો દિવાળી પર આ જ શેરો અહીંયાથી પાછા ત્રીસથી ચાલીસ ટકા વધી ગયા છે. એટલે માર્કેટ અત્યારે શું છે, સેન્ટિમેન્ટલી એ લોકોના ભાવ ખરાબ છે, ધંધો ક્યારેય બંધ થવા નથી. જો લોકો ઘરેણાં પહેરે છે, પહેરવાના છે અને ડિમાન્ડ છે જ. આખા વર્લ્ડની અંદર જે દસ ડાયમંડ જે વપરાય છે એની અંદરથી સાત ડાયમંડ સુરતના પોલિશ કરેલા હોય છે. એટલે આ જે સેક્ટર ઇમ્પેક્ટેડ છે એમાં ખાસ કરીને જે અત્યારે ડાઉનફોલ આવ્યો છે એને ઇન્વેસ્ટમેન્ટ માટે આપણે ઓપોર્ચ્યુનિટી સમજવી જોઈએ. અને સ્ટોક માર્કેટની અંદર every fall is for mega rise, બરાબર છે? અને તમારે એક જ વસ્તુ કરવાની છે કે પૈસો નથી જોવાનો, તમારે સ્ટોકને જોવાનો છે કે મારો સ્ટોક મેં જે લીધો છે એનું બિઝનેસ મોડેલ શું છે, આવતીકાલ એની પોઝિશન શું રહે છે. આપણે મોટે ભાગે શું કરીએ છીએ, છોકરી જોવા જઈએ કે છોકરો આપીએ કે છોકરી આપીએ તો આપણે એમના બાપ દાદાઓનો ભૂતકાળ જોઈએ છીએ, બરાબર? પણ આપણે છોકરાની ટેકનિકલ સ્ટ્રેન્થ જોવાની કે આ છોકરો આવતીકાલ મારી છોકરીને શું કરશે, હીરો બનાવશે, અરે હિરોઈન બનાવશે કે નહીં, રાણી બનાવીને રાખશે કે નહીં. એવા ઘણા દાખલા મેં જોયા છે, પૈસાદાર ઘરમાં છોકરી પરણાવી અને છ મહિનામાં પાછી આવે, કારણ કે છોકરાની કોઈ વેલ્યુ જ ના હોય. એટલે સ્ટોકમાં બી તમારે એની પોતાની સ્ટોકની ટેકનિકલ અને ફંડામેન્ટલ સાઉન્ડનેસ જોઈ એમાં ઇન્વેસ્ટ કરવાનું. અને મિનિમમ હોરાઇઝન આપણે કાયમ ઇન્ટરવ્યૂમાં કહીએ છીએ આપણી ચેનલ થ્રુ કે તમે બે ત્રણ વર્ષનું રાખો. એવું બને તેજી ચાલુ થઈ જાય તો તમે કેતન પારેખના ટાઈમમાં બધા શેરો એક વર્ષમાં જ લોકોના દસ ગણા પૈસા થઈ ગયા, હર્ષદ મહેતામાં વીસ ગણા થઈ ગયા. પણ તમારી પાસે જો શેર સારા તમે ઇન્વેસ્ટેડ હશો, તમારા ડીમેટ એકાઉન્ટમાં હશે, તો એ શેરનો પૈસો તમારા બેંક એકાઉન્ટમાં આવશે.
ડેફિનેટલી.
એટલે એક લોંગ ટર્મ પર્સપેક્ટિવ એક ખૂબ મહત્વની વસ્તુ બિગ બી કહી રહ્યા છે અને Big B as a Big B big bull તરીકે આવનારા દિવસોની અંદર ક્યાંક પ્રચલિત થઈ જાય તો નવાઈ નહીં, કારણ કે એક બિગ બીની બિગ બી લાગી રહ્યું છે કે Indian market, Indian stock market is a very opportunities market, કારણ કે અત્યારે જે ડીપ આવ્યું છે એ ડીપની અંદર ઘણી બધી તકો લઈને આવ્યું છે. આજ આજે જ જો જોવા જઈએ તો આજે સરકારી બેન્કોમાં જોરદાર ખરીદી જોવા મળી રહી છે. સાથે તમે આગળ વાત કરો તો ડિફેન્સ શેરોમાં સારી એવી ખરીદદારી છે. શું લાગી રહ્યું છે, સરકારી બેન્કો, ડિફેન્સ આ સેક્ટર હવે ક્યાંક એ જે પ્રેશર હતું એ પ્રેશરમાંથી બહાર આવી ગયા છે, નવા ઓર્ડર્સ મળી રહ્યા છે, ગવર્મેન્ટ ઓઇલ એન્ડ ગેસને નવા ઓર્ડર્સ આપી રહ્યું છે?
ડેફિનેટલી જે પીએસયુ છે એમાં શું છે, નવરત્ના પીએસયુ છે ને, આજે બી હું તમને કહું કે તમે જુઓ કે જુવારી એગ્રો હોય કે પછી બીજી ઘણી બધી એવી કંપની છે પ્રાઇવેટ, પેરા પેરાદીપ ફોસ્ફેટ આપણે બોલેલા, હવે એ કંપનીઓ દસ રૂપિયાની બસો થઈ ગઈ અને આજે જે કંપનીની જે કંપનીની બેંકલેન્ડ મુંબઈમાં સાયન ટ્રોમ્બેની અંદર આ રાષ્ટ્રીય કેમિકલ ફર્ટિલાઇઝર કે જે દસ રૂપિયા ફેસ વેલ્યુ શેર છે, બરાબર છે, અને એના શેરનો ભાવ ખાલી એકસો પચાસ રૂપિયા છે. હવે તમે એની લેન્ડ બેંકને અનલોક કરો ને તો એના શેરનો ભાવ આઠસો થઈ જાય. It will come, day will come, but when it is a question mark. એટલે આવી જે કેશ રીચ કંપની છે, ગવર્મેન્ટની મોટાભાગની કંપનીઓ કેશ રીચ છે, કોલ ઇન્ડિયા હોય, નેશનલ એલ્યુમિનિયમ હોય કે પછી એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડ હોય, કે એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડ પર ખાસ પબ્લિકનો કહું વોચ રાખજો, કારણ કે આ શેરનો ભાવ ભવિષ્યમાં આવતા પાંચ દસ વર્ષમાં પાંચથી દસ હજાર બી થઈ શકે છે, કારણ કે કંપની પાસે બેકલોગ ઓર્ડર જે છે ને એ બી લાખ લાખ કરોડનું છે. બહુ એન્જિનિયરિંગ પ્રોક્યુરમેન્ટમાં બહુ સારી કંપની છે, પણ શું ગવર્મેન્ટની છે એટલે એટલું કોઈનું ધ્યાન ના હોય. પણ જે દિવસે કોઈ સારા ઇન્વેસ્ટરનું એના પર ધ્યાન જશે અને શેરમાં જોરદાર ઉછાળો આવશે. એટલે ફર્ટિલાઇઝરના શેરોમાં હું બુલિશ છું, કેમિકલમાં બુલિશ છું અને ફાર્માના શેરો હમણાં ટાઈમિંગ ડાઉન રહેશે. પણ મેં ખાસ કીધું એમ કે અત્યારે ફોકસ કરવાની જરૂર છે જે ઇમ્પેક્ટેડ સેક્ટર છે, ટેક્સટાઇલ, જેમ્સ, જ્વેલરી, લેધર, આ બધામાં. હું લેધરના શેર રેકમેન્ડ કરતો નથી, કારણ કે બિંગ અ જૈન હું એ સેક્ટર ટ્રેક કરતો નથી, પણ I am very much bullish on textile and gems jewellery. અને માર્કેટની અંદર તમને કહું કે દિવાળીની આસપાસ કે દિવાળી પછી અચાનક લોકો કહેશે એવી તેજી ઘૂસી જશે ને કે આવતા બે વર્ષની અંદર અહીંથી લોકો કહેશે કે કેવું હતું ને કેવું થઈ ગયું. અને કોઈ ટ્રમ્પને ટેરિફથી ગભરાવાની જરૂર નથી. ગમે તેવી પરિસ્થિતિની અંદર Indian market is a very resilient market, it absorb all type of shocks. તમે જુઓ એનું કારણ શું છે? ગ્રોથ છે. ઇન્ડિયન માર્કેટમાં ગ્રોથ છે. એફઆઈઆઈને બી સાત હજાર કરોડનું લેવું પડ્યું અને હજી બી હું તમને કહું કે એફઆઈ છે ને આ વર્ષની અંદર એક લાખ કરોડનું વેચી ગઈ છે, તો બી આપણો ઇન્ડેક્સ ખાલી એક ટકો ડાઉન છે. એટલે તમે વિચાર કરો, હવે જે દિવસે એક લાખ કરોડની લેવાલી આવશે ને ત્યારે આપણો ઇન્ડેક્સ દસ ટકા વધી જશે.
ડેફિનેટલી, બિલકુલ. દર્શક મિત્રો, જે આપણે સતત જે વાત કરતા હોય છે કે એફઆઈઆઈ ક્યાંક જતા રહ્યા છે, એફઆઈઆઈ પાછા ક્યારે આવશે, અને એને લઈને આપણને ઘણી બધી વાતચીત પણ કરી અને ટ્રમ્પના ટેરિફની જે રીતે બિગ બીએ વાતચીત કરી કે it's time Bing, કે એ સમય પણ નીકળી જશે અને લોકો યાદ પણ નહીં કરે કે ક્યારે ભાઈ આવું ટેરિફને લઈને ક્યારે કોઈ વાત હતી. પરંતુ ભારતીય એરટેલની જો વાત કરીએ, IT સેક્ટરની આપ વાત કરી રહ્યા છો, ટેલિકોમ સેક્ટરની વાત કરીએ તો ભારતીય એરટેલમાં છ કરોડ શેર વેચાયા છે. પ્રમોટર્સે શું લાગી રહ્યું છે, ભારતી એરટેલ કે પછી ટેલિકોમ સેક્ટરની અંદર કેવા પ્રકારનું એક સેન્ટિમેન્ટ અત્યારે તમે જોઈ રહ્યા છો?
આપણે પાર્થભાઈ છેલ્લા પાંચેક ઇન્ટરવ્યૂમાં કીધું કે આવતા વર્ષોમાં જો કોઈ બુલ રન હશે ને તો ટેલિકોમમાં, કારણ કે ટેલિકોમ તમને ખબર છે જોબ ઇન્ટેન્સિવ અને જોબ ઓરિએન્ટેડ સેક્ટર છે. બીજું કે મોબાઈલ આજે પાંચમા પાંચમા ધોરણમાં ભણતો છોકરો બી મોબાઈલ વાપરે છે અને સિત્તેર વર્ષના કાકા બી વાપરે છે. આપણી મમ્મી અભણ હોય તો બી આપણે એને મોબાઈલ આપીએ છીએ અને હવે વોટ્સઅપ બી એના લોકોને આવડી ગયું છે, કારણ કે વોટ્સઅપ કે મોબાઈલની ટેકનોલોજી વાપરવા માટે તમારે ઇંગ્લિશ તમારું જોરદાર હોવું જરૂરી નથી, એક કોમન સેન્સ હોવી જોઈએ, બરાબર. હવે ભારતી એરટેલ તમે કીધું એમ ભારતી એરટેલ પાંચ રૂપિયા પેડઅપ શેર છે, એનું બી પોતાની ડેટ છે ટેલિકોમ કંપની. તમે એની સામે દસ રૂપિયા પેડઅપ વોડાફોને હમણાં સ્માર્ટ મીટરમાં એન્ટ્રી લીધી, પછી ઓનલાઈન પેમેન્ટમાં એન્ટ્રી લીધી અને દસ રૂપિયાનો શેર છે ખાલી છ રૂપિયામાં મળે છે. એટલું જ કે એના થોડા કોમ્પ્લિકેશન છે, પણ આજેની અને ગવર્મેન્ટનો એમાં પચાસ ટકા સ્ટેક છે, એ બહુ પાવરફુલ પોઝિટિવ પોઈન્ટ છે, ક્યારેય બંધ થવાનું નથી. એટલે આજે કોઈ બી માણસ પોતાના પસ્તીના ભાવે મળી રહેલો શેર જો બે ત્રણ વર્ષ માટે ભૂલીને લે ને તો જરા બી જો આ કંપનીની અંદર પોઝિટિવ આવશે ને તો આ કંપનીમાં તમને પાંચથી દસ ગણા થોડા પૈસા જરા બી વાર નહીં લાગે. પણ કેવું છે, રિસ્ક છે અને રિસ્ક છે તો ઇશ્ક છે. જિંદગીમાં સૌથી મોટું રિસ્ક રિસ્ક ના લેવું છે, બરાબર. એટલે રિસ્ક તો માણસે લેવું જ જોઈએ, પણ કેલ્ક્યુલેટેડ રિસ્ક છે. તમારે ગુમાવવાના છ છે, કમાવાના સાઠ છે. એટલે ટેલિકોમમાં I am very much bullish on Vodafone. પણ આપણે કોઈને એવું નથી કહેતા કે આજે જ તમે લઈ લો અને કાલે વધી, એમાં બે ત્રણ વર્ષ તો ઓછામાં ઓછી તમારે રાહ જોવી પડશે. અને કદાચ વર્સ્ટ સિનારીઓ આવે તો કંપનીના શેરનો ભાવ કદાચ એકાદ રૂપિયા, પણ બંધ તો ક્યારેય નહીં થાય, કારણ કે કંપની હમણાં પચીસ સ્ટેટની અંદર પોતાનું ફાઇવજી સ્ટાર્ટ કર્યું છે અને મેઇન પાવરફુલ ફેક્ટર એ છે કે પચાસ ટકા ગવર્મેન્ટનો સ્ટેક છે અને ગવર્મેન્ટે અગિયાર રૂપિયા શેર લીધા છે, શેર અત્યારે સાડા છ રૂપિયા મળે છે. એટલે તમારે એક કોમન સેન્સ વાપરવાની, બરાબર છે. અને બહારથી તમે જો અઢારસો રૂપિયા તમે શેર લો, ક્યારે બી મોટી મંદી આવે આ શેરમાં ગમે ત્યારે ગાબડા પડે. હું એવું નથી કહેતો કંપની ખરાબ છે, પણ હવે એ કંપનીનું તમે કાર્ડ વાપરો તો it is okay, પણ તમારે જો શેર લેવો હોય તો Vodafone is the best buy for next three to five years.
Next three to five years માટે એક વોડાફોન ઉપર એક વોચ રાખી શકો છો અને વોડાફોનની અંદર ક્યાંક આપના નિષ્ણાંત ફાઇનાન્શિયલ જે એડવાઇઝર હોય એની સલાહથી આપ આગળ વધી શકો છો. પણ શું લાગી રહ્યું છે કે oil and marketing, oil and ગેસની અંદર કેવા પ્રકારનું એક સેન્ટિમેન્ટ બની રહ્યું છે? આપે વાત કરી કે જે અત્યારે ડેન્ટવાળા જે સેક્ટર છે એની અંદર વોચિંગ રાખવું જરૂરી છે અને ખાસ કરીને એમાં ત્રણ સેક્ટર જે આપે મહત્વની વાત કરી, એક તો ફાર્મા, જેમ્સવેલ, જ્વેલર. શું લાગી રહ્યું છે ફાર્માની અંદર કયા એવા બેસ્ટ પીક આપના આપની સાઈડથી આપ જોઈ રહ્યા છો?
આપણે આગળ બી આપણે શું છે સ્મોલ એન્ડ મિડ કેપની અંદર જ લોકોને ખાસ કહે છે, કારણ કે એમાં તમને શું છે ડાઉન સાઇડ રિસ્ક ઓછું, ટાઈમ લાગશે પણ પૈસા બહુ મળે.
હમ
એક આપણે એનિમલ હેલ્થ કેરની અંદર વાત કરી હતી લાસા સુપર જેનેરિક, જે અત્યારે ખાલી અગિયાર રૂપિયામાં મળી રહ્યો છે. કંપનીની ફેક્ટરીમાં હમણાં આગ લાગી હતી એટલે આ ભાવ આવ્યો છે, પણ જો બે ત્રણ વર્ષનો તમારો ટાઈમ અને આ કંપનીનું બત્રીસ કન્ટ્રીઝમાં એનિમલ હેલ્થ કેરમાં એટલે વેટરનરીમાં તમને ખબર છે કે અત્યારે તમે જુઓ કે આપણા કરતાં બી અરબીપતિ લોકો પોતાના કૂતરાને મર્સિડીઝમાં બેસાડે, કૂતરા માટે કરોડો રૂપિયા ખર્ચે છે. એટલે એનિમલ હેલ્થ કેર અવેરનેસ આવી છે, એટલે એના લીધે ચોક્કસ એ શેરની અંદર પૈસા રોકાય. બીજું પિરામલ કોન્ટ્રાક્ટ જે કોન્ટ્રાક્ટ બેઝ જે મેન્યુફેક્ચરિંગ છે સીડીએમઓ, એની અંદર ખાસ કરીને પિરામલ ફાર્મા છે, વોકહાર્ટ છે, પછી આપણે સન ફાર્મા છે, આ બધા શેરોની અંદર ફાર્મા શેર તો એવરગ્રીન છે. પણ મારું એવું માનવું છે કે હવે જે તેજી ચાલુ થશે ને ફરીથી IT small mid કેપમાં જોરદાર તેજી ચાલુ થશે. અને IT is IT, કારણ કે ટેકનોલોજી તો તમને ખબર છે, વિધાઉટ ટેકનોલોજી અત્યારે આપણે બી બોલી રહ્યા છીએ કે આપણો જે સ્ટુડિયો ચાલી રહ્યો છે, it is not possible without technology, right? એટલે technology is the heart of the twenty first century. એટલે ટેકનોલોજીના પણ શું છે કે તમે હવે ઇન્ફોસિસને ટીસીએસ લો ને તો તમને પૈસા ના મળે, કારણ કે એ શેરની પોતાની ઉંમર થઈ ગઈ અને કંઈ ખાસ વધારે નહીં. પણ તમારે જો કમાવવું હોય જોરદાર તો સ્મોલ મિડ કેપ આઈટીના શેરો છે, જેમાં મશીન લર્નિંગ છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ છે, આ બધા ટાઈપના જે શેરો છે. ખાસ કરીને મેં તમને વચ્ચે કીધું હતું કે જેમ ન્યૂજેન સોફ્ટવેર આપણે લોકોને કીધેલું પચાસ બસો પચાસ રૂપિયામાં ને આજે એક્સ બોનસ એક હજાર રૂપિયા ભાવ છે. એવો સોફ્ટવેર સોલ્યુશન લિમિટેડ છે, વેદા વાગ છે, ઘણી બધી કંપનીઓ છે. પણ માણસે કોઈ બી વસ્તુમાં ઇન્વેસ્ટ કરતા પહેલાં પોતાની રીતે પોતાની રિસ્ક ટેકિંગ એબિલિટી અને બીજું કે પ્યોર ઇન્વેસ્ટમેન્ટ. તમારે જો રોજ રોજ ભાવ જોવો હોય ને છ મહિના માટે તમે માનો કે છ મહિના પછી મારે આ પૈસા જોઈએ, તો માર્કેટ છે ને ક્યારેય જે પૈસા માંગે એને પૈસા આપતું નથી. માર્કેટ એને જ રૂપિયા આપે છે જે માર્કેટને ટાઈમ આપે છે. એટલે તમે માર્કેટના ભરોસે એમ કહો કે હું મારો છોકરો પરણાવું તો એ છોકરો કુંવારો રહી જશે, એવું ક્યારેય ના કરતા. તમારા પોતાના પૈસા હોય, બરાબર છે, બે ત્રણ વર્ષ માટે મૂકવાના હોય તો તમે જો રાત્રે મસ્તીથી ઊંઘ બી આવશે અને તમે મારી જેમ તમારી પચાસ વર્ષની ઉંમરે બી તમે પચીસ વર્ષના યંગ દેખાશો. એટલે સાઉન્ડ ઇન્વેસ્ટમેન્ટ કરો, બરાબર છે. Making money while you are sleeping, આ એક ફંડા છે. અને તૂટેલો કમાઈને આપે, કમેલો ક્યારેય નહીં. બહુ મોટા માણસ જોડે ફરવાથી ક્યારેય મોટું માણસ ના બનાય. તમને માસ એ જ તમને ક્લાસ બનાવે. આ ફંડા બધા શેરબજારમાં લાગુ પડે છે, રિયલ લાઈફમાં બી લાગુ પડે છે. એટલે આપણે લોકો જે જાગ જમોડથી જે કરીએ છીએ જિંદગીમાં કે ભાઈ અહીંયા ફસાઈ ગયો, ફસાઈ એટલા માટે માણસને શું લાલચ બહુ છે. કોઈ બી એમાં ખાસ ગુજરાતી તો ખાસ એને એક જ વસ્તુ છે, બસ આવતીકાલે હું રૂપિયાવાળો થઈ જાઉં, મારા ત્યાં સ્માર્ટ ટીવી આવી જાય ને ગાડી આવી જાય. અને દેખા દેખીની અંદર માણસ પછી એટલો બધો પાછો પડી જાય છે કે એ પછી ધર્મશાળામાં જમતો થઈ જાય અને એનું જીવન પૂરું થઈ જાય છે. એટલે આવું ના બને. જોરદાર ઓપોર્ચ્યુનિટી છે અને ઇન્ડિયામાં જ છે. મારી બી બધાને રિક્વેસ્ટ કે ક્યાંય અમેરિકા અને કેનેડા જવાની જરૂર નથી. હું અત્યારે આવ્યો આ રોડ પર, તમે ડેવલપમેન્ટ તો જુઓ એસજી હાઈવેનું, આપણાને એવું લાગે કે આપણે વેન્કુવરમાં ફરી રહ્યા છીએ. એટલે એટલું બધું જોરદાર, ક્યાંય ઠેલાઓ ભરીને જવાની જરૂર નથી.
બિલકુલ
તમે ફરો મસ્તીથી, સાંજે એસજી હાઈવે પર ડ્રાઈવ લો, મજા આવી જશે તમને, પેરેડાઇઝ લાગશે. એટલે love India, like India, invest in India. It is my theme and philosophy and I am very much bullish on Indian economy as well as Indian <coughs> market, and I am also bullish on twenty four Pradesh Congress, અરે પ્રદેશ ચેનલ.
બિલકુલ, ડેફિનેટલી. અને બિગ બી, શું લાગી રહ્યું છે કે જે રીતે we are the fourth largest economy, third બનવા માટે જઈ રહ્યા છે, હવે બ્રિક્સ બ્રિક્સ નેશન જ્યારે એકબીજા સાથે હાથ મિલાવવાની વાત છે, ચાઇના સાથે ભારત ક્યાંક હવે ફરીથી એક ટ્રેડ શરૂ કરે, ટ્રમ્પના આવ્યા પછી ક્યાંક હવે બીજા દેશોનું ઓપ્શન આપણે શોધવું છે કે હવે બીજા કયા એવા દેશો છે જ્યાં ટ્રેડ કરી શકીએ. એટલે શું લાગી રહ્યું છે કે યુએસએ સિવાય કે અમેરિકા સિવાય હવે ઇન્ડિયાનું જે માર્કેટ કે ઇન્ડિયાનો જે સપ્લાય છે, જે ગુડ્સનું ચેઇન છે, એ કેવી રીતે બેલેન્સ થશે અને કેવી રીતે હવે ઇન્ડિયા બીજા દેશોને કેવી રીતે પોતાના ગ્રોથની અંદર સાંકળી લેશે?
હવે એના ઇન્ડિકેશન મળી જ ગયા છે કે સાહેબ એસસીઓ એટલે શાંઘાઈ કોર્પોરેશન ઓર્ગેનાઇઝેશન, મતલબ ચાઇના આપણા માટે બહુ મોટું માર્કેટ છે, બરાબર છે.
રાઈટ,
No one can ignore India. એવી રીતે રશિયા બી છે. એટલે આમાં કેવું થઈ જાય જીવનની અંદર, અત્યારે ટ્રમ્પને પોતાને બહુ પસ્તાવો થશે. એ અત્યારે એને એવું છે કે અમારા વગર કોઈને ચાલે એવું નથી, પણ જિંદગીમાં ક્યારે એવું ના રાખવું કે મારે કોઈની જરૂર નહીં પડે ને મારા વગર કોઈને નહીં ચાલે. આ વસ્તુ ક્યાંય ચાલતી નથી, બરાબર. અચ્છા અચ્છા આયા ને ગયા બધા. એટલે ટ્રમ્પભાઈનું કંઈ ચાલવાનું, ટ્રમ્પ ટેરિફને તમે ભૂલી જાઓ. અને ઇન્ડિયા માટે તો માર્કેટ વર્લ્ડનું છે જ, કારણ કે ઇન્ડિયા પાસે મેન પાવર છે, લેબર છે જોરદાર, ને હજી બી સ્કિલ લેબર ઇન્ડિયાનું ઘણું સસ્તું છે. તમને કહું, આપણા ત્યાં હજી બી થોડું ઇનએક્સપેન્સિવ છે. બાકી તમે જાઓ અમેરિકા, કેનેડા જાઓ તમે, બહુ is very expensive. ત્યાં તમે આપણા બી બધા અહીંના લોકો રહે છે ત્યાં, કામવાળા એફોર્ડ ના કરીએ. તમે જાઓ તો એ ચા પીધા પછી જાતે જ કપ ધોતા હોય અને આપણે અહીંયા મસ્તીથી બેઠા હોય. એટલે આ વસ્તુ છે કે ઇન્ડિયાના આવતા પચીસ વર્ષ જે છે ને ઇન્ડિયાના જ છે. જેમ અમેરિકા પચીસ વર્ષ તેજી ચાલી, જાપાનમાં ત્રીસ વર્ષ ચાલી, એમ ઇન્ડિયામાં અહીંયાથી બે હજાર સુડતાલીસ સુધી જોરદાર તેજીનો પવન છે. અરે કરોડપતિ થવું બહુ ઇઝી છે આ માર્કેટની અંદર, પણ એટલું કે માર્કેટમાં તમારે રહેવાનું છે, માર્કેટ છોડવાનું નથી. માર્કેટમાં રહેવા માટે તમારે ઇન્વેસ્ટમેન્ટ કરવું પડશે, તમારે સટ્ટા બંધ કરવા પડશે.
બિલકુલ. ગિફ્ટ Nifty ગિફ્ટ Nifty ની જ્યારે ચાલની વાત કરીએ તો આજે ક્યાંક એક ફ્લેટ ટ્રેડિંગ આપણને જોવા મળ્યું ગિફ્ટ Nifty ની અંદર. શું લાગી રહ્યું છે કે આની અસર ક્યાં, જે રીતે આપણા Nifty, બેંક Nifty અને સેન્સેક્સની અંદર જે ઉછાળો છે, આ ઉછાળો આવતા વીકના પર્સપેક્ટિવથી, આખા આખા વીક દરમિયાનના પર્સપેક્ટિવથી જ વિચારીએ તો શું લાગી રહ્યું છે કે આ રેલી કન્ટિન્યુઅસ રહેશે કે પછી એક રેઝિસ્ટન્સ નીચે આવશે, એક પુલ બેક લઈને નીચે આવશે? શું લાગી રહ્યું છે?
પાર્થભાઈ, Nifty ને ઇન્ડેક્સને હવે તમે થોડું બ્રોડ બેઝ તમે જુઓ, આજે એવા કેટલાય શેરો છે વીસ રૂપિયા ને ત્રીસ રૂપિયા વધ્યા છે.
હમ
એટલે હવે માર્કેટ અહીંથી છે ને જ્યાં જ્યાં વેલ્યુ છે ને ત્યાં બાઇંગ આવશે. આપણે આવતા વીકમાં મળીશું, તમે ચોક્કસ કહેશો કે વન ફોર્ટી સિક્સ વાળો આરસીએફ વન સેવન્ટી થઈ ગયો. એવી રીતે જ્યાં જ્યાં વેલ્યુ છે ત્યાં બાઇંગ આવવાનું. ગવર્મેન્ટ શેરોમાં ખાસ ગવર્મેન્ટ પીએસયુ બેન્કો, એમાં bank of Baroda, state bank. તમે સ્ટેટ બેંક તો તમને કહું ને કે આખા વર્લ્ડમાં મોટા મોટી બેંક છે કે જેનો ક્વાર્ટરલી પ્રોફિટ તમે જુઓ કેટલો બધો આવે. એવી રીતે એલઆઈસી જુઓ તમે, એલઆઈસી એ ક્વાર્ટરલી દસ હજાર કરોડ પ્રોફિટ કર્યો. I am very much bullish on L I C. કોઈ નાના માણસે એસઆઈપી કરવી હોય તો દર મહિને દસ દસ શેર એલઆઈસીના લઈ લો. આવતા વીસ પચીસ વર્ષનો તમારો છોકરો થશે ત્યારે કદાચ એલઆઈસીનો ભાવ એક લાખ રૂપિયા બી હોય. દસ રૂપિયા પેડ અપ શેર છે, ninety six percent government holding છે અને ક્વાર્ટરલી દસ હજાર કરોડ કમાય છે. તમે વિચાર કરો, દર ત્રણ મહિને કંપની દસ હજાર કરોડ કમાય, ક્યારે બંધ થવાની નથી.
બિલકુલ. બિગ બી, શું આ જે પણ સેક્ટર વિશે વાતચીત થઈ, કારણ કે સમયની મર્યાદા આપણને નડી રહી છે, કાર્યક્રમને અહીંયા ટૂંકાવવો પડશે. અને દર્શક મિત્રો, જે રીતે બિગ બીએ વાતચીત કરી કે જે જે સેક્ટર વિશે વાતચીત કરી, જે સ્ટોક વિશે વાતચીત કરી, એની ઉપર આપ વોચ રાખી શકો છો અને ડેફિનેટલી ઇન્ડિયા એક બુલિશ અને ઇન્ડિયાની અંદર એક બુલિશ સેન્ટિમેન્ટ લઈને પણ તમે આગળ વધી શકો છો. પણ આ તમામ વસ્તુની વચ્ચે ખાલી બસ એક જ વાત છે કે આપના ફાઇનાન્શિયલ જે એડવાઇઝર છે એની સલાહ લઈને આપ આગળ વધી શકો, રોકાણ કરી શકો.
બિગ બી, એક લાસ્ટ લાસ્ટ ડિસ્ક્લેમર એ છે કે જે પણ સ્ટોક, જે પણ સેક્ટર સ્પેસિફિક વાતચીત થઈ છે, એમાં આપનો કોઈ પર્સનલ invest personal interest?
ના, I never buy or sell. મારું ડીમેટ એકાઉન્ટ જ નથી અને આપણે ખાસ એજ્યુકેશનલ પર્પઝ બધી ચર્ચા કરીએ છીએ, પણ આપણી એક ડ્રાઈવ છે કે આપણે ગુજરાતીને સાચું માર્ગદર્શન આપીએ. એમાં આપણી ચેનલ થ્રુ આપણે માર્ગદર્શન આપીએ છીએ અને મને રિસ્પોન્સ બી સારો આવે છે, લોકોને ગમે છે. એટલે once again many many congratulation to Pradesh twenty four Gujarati and I wish you all the best. Thank you, thank you, thank you.
Definitely Big B, અમારી સાથે જોડાવા બદલ, દર્શક મિત્રોને માહિતી અને માર્ગદર્શન આપવા બદલ આપનો આભાર. Thank you very much for joining with us. દર્શક મિત્રો, આજના બજારમાં આજે એક સરસ મજાની ચર્ચા થઈ. એક બ્રોડર પર્સપેક્ટિવ હંમેશા કેવું છે, જ્યારે આપણે વિચારતા હોઈએ તો એક નાનું નાનું વિચારતા હોઈએ કે ભાઈ આજે ઘટ આજે માર્કેટ ગગડ્યું કે આજે માર્કેટ ઊંચું થયું. બ્રોડર પર્સપેક્ટિવ શું છે? અને બ્રોડર પર્સપેક્ટિવ તમારે રાખવું હોય તો તમારે બે ત્રણ વર્ષનું એક વ્યૂ લઈને આગળ ચાલવું જ પડશે, કારણ કે આજે ને આજે તમે આજે ઇન્વેસ્ટ કરો અને કાલે ને કાલે કરોડપતિ બની જાઓ એ શક્ય નથી આ માર્કેટની અંદર. એટલે સમય ચોક્કસથી આ માર્કેટને આપવો પડશે. પરંતુ આજના બજારમાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું. મને રજા આપશો. નમસ્કાર.